કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજની રેસિપી શરૂ કરતાં પહેલાં Panna Ni Rasoi - Gujarati YouTube ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર પૂરા થયેલ છે, જેથી હું Panna Ni Rasoi - Gujarati channel સાથે જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો સાથ અને સપોર્ટ આ ચેનલને તમે આપતા રહો તેવી હું આશા રાખું છું. તો પછી ચાલો એક નવી અને એકદમ સિમ્પલ રેસિપી આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ તે શરૂ કરીએ. તો સૌપ્રથમ તો હું તમને જણાવી દઉં કે આજની આપણી જે રેસિપી છે એ વઘારેલા બાજરીના રોટલાની છે. તો સૌથી પહેલાં તો તમારે બાજરીનો રોટલો લેવાનો છે. તો તમે તરત જ બનાવી અને ફ્રેશ રોટલો પણ લઈ શકો છો અને જો ફ્રેશ રોટલો ના હોય તો તમે વધેલો રોટલો કે પછી 1-2 કલાક પહેલાં બનાવેલો રોટલો હોય એ પણ લઈ શકો છો. તો મારી પાસે હમણાં જ બનાવેલો રોટલો છે તો હું એ લઉં છું. હવે આપણે રોટલાને આવી રીતે થોડા થોડા મોટા મોટા ટુકડાઓમાં તોડી લઈશું. તો આખે આખા રોટલાને આવી રીતે આપણે તોડીને તૈયાર કરી લેવાનું છે. અને રોટલાનું મેઝરમેન્ટ તમે એક રોટલાથી પણ બનાવી શકો અને બે રોટલાથી પણ બનાવી શકો, જેટલા પણ મેમ્બર હોય તમારા ઘરમાં ખાવા જેટલા એ પ્રમાણે રોટલો લઈ શકો છો. પછી આપણે એક કઢાઈ લઈશું અને એની અંદર તેલ લેવાનું. તો આપણે 2 મોટી ચમચી એમાં તેલ લઈશું. પછી એક સૂકા મરચાંને 2 ટુકડા કરી અને નાખવાનું એની અંદર. 1 ચમચી ઝીણું સમારેલું લસણ, 1/4 ચમચી રાઈ, 1/4 ચમચી જીરું અને 1 ચમચી લીલા મરચાં નાખવાના છે સમારેલા, એકદમ ઝીણા ઝીણા સમારીને નાખજો. આ બધી વસ્તુને થોડી સાંતળી લેવાની. પછી બધી વસ્તુ સતળાઈ જાય એટલે એક નાની સાઈઝની ડુંગળી કાપી અને એને નાખવાની અને ડુંગળીને પણ સરસ એવી શેકી લેવાની. તો ડુંગળીને થોડી વધારે અને સરસ એવી શેકજો તો એનો સ્વાદ છે એ સારો આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળી પણ સરસ એવી સતળાઈ અને તૈયાર થઈ ગઈ છે. એનો કલર થોડો ગોલ્ડન આવી ગયો છે. તો જેવી ડુંગળી તમને આવી સતળાયેલી લાગે કે તરત જ તમે એક ટામેટું નાખી દેજો એની અંદર સમારેલું. તો ટામેટું નાખવું ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમે ટામેટું નાખી શકો છો, નહીં તો આ રેસીપીમાં તમે ટામેટું છે એને સ્કીપ કરી શકો છો. ટામેટાને પણ 30થી 40 સેકન્ડ જેવું શેકી લેવાનું. એની અંદર પછી આપણે સેંધા મીઠું નાખીશું 1/4 ચમચી અને 1/4 ચમચી જેની અંદર સાદું મીઠું નાખવાનું. તો બંને મીઠું મિલાવી અને ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. પછી 1/4 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી એની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો. હવે બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી અને બરાબર શેકી લેવાનું છે. મસાલાઓ બળી ના જાય એનું પણ ધ્યાન રાખજો. પછી આપણે જેવું બધું આ શેકાઈ જાય એટલે આપણે જે રોટલાને તોડીને રાખેલો એ રોટલો આની અંદર નાખીશું. તો રોટલો નાખીને રોટલાને પણ બરાબર આપણે 2 મિનિટ માટે એને મિક્સ કરી લેવાનું. તો મસાલાઓ અને ડુંગળી ટામેટાનું બધાનું ફ્લેવર રોટલામાં સરસ આવી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું.
આ જો ફેરવતા જઈ અને મિક્સ કરી લીધું છે તો રોટલા ઉપર બધા જ મસાલાઓ ચોંટી ગયા છે, તમે જોઈ શકો છો ને. તો બરાબર આવી રીતે તૈયાર થઈ જાય રોટલો. પછી એની અંદર થોડીક છાશ નાખવાની. તો હમણાં મેં એક ચાના કપ જેટલી છાશ નાખી છે અને એને મિક્સ કરી લઈએ. તો રોટલાના મેં ટુકડા મોટા મોટા રાખેલા, જેથી આવી રીતે આપણે છાશ નાખીએ તો એકદમ એ રગડો ના થઈ જાય એટલા માટે. તો રોટલો તમે જ્યારે પણ વઘારો ને ત્યારે એની અંદર થોડા થોડા ટુકડાઓ આવે એવી રીતે તમે રાખો તો સારો લાગે. તો થોડા વધારે પડતા મોટા ટુકડાઓ લાગતા હોય તો આવી રીતે ચમચાથી તમે તોડી શકો છો. પરંતુ જો તમે પહેલેથી જ રોટલાનો એકદમ ભૂકો કરી નાખશો તો પછી એકદમ એ ભેડકા જેવો થઈને તૈયાર થશે ફ્રેન્ડ્સ. તો એટલા માટે થોડા મોટા ટુકડાઓમાં રાખજો, એટલે જેવું તમે છાશ નાખશો ને એવો એનો થોડા ટુકડાઓ ટુકડાઓ મોઢામાં આવશે ખાતા ટાઈમે, તો તમને બહુ જ સરસ લાગશે. પછી ફરીથી પણ મેં અડધો ગ્લાસ જેટલી છાશ નાખી દીધી છે અને ફરીથી આપણે આને મિક્સ કરી લઈએ. ટોટલ આમાં આપણે એક ગ્લાસ જેટલી છાશ લેવાની છે. તો રોટલો મેં એક લીધેલો મીડિયમ સાઇઝનો, એટલે મારે એમાં એક ગ્લાસ જેટલી છાશની જરૂર પડી છે. તમે જે પ્રમાણે રોટલો લેશો એ પ્રમાણે તમારે આમાં છાશની જરૂર પડી શકે છે. તો તમે છાશ ના હોય તો છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. પછી છાશ કે દહીં નાખ્યા પછી આને 2-3 મિનિટ માટે એવું મસ્ત ઉકળવા દેવાનું. આ જુઓ, મસ્ત એવું એને ઉકળવા દેવાનું. તો તમને આમાં કોઈ પણ મસાલાઓ વધતા ઓછી લાગતા હોય તો તમે એડ કરી શકો છો. મને પણ થોડું મોડું લાગ્યું તો મેં મીઠું નાખ્યું છે. હવે આપણે આને 2 મિનિટ માટે હાઈ ફ્લેમ પર મસ્ત એવું ઉકાળી લેવાનું. આ પ્રોસેસ તમે હાઈ ફ્લેમ પર કરજો એટલે બહુ જ સ્વાદ એનો સારો આવે છે. અને છાશ તમારે જેટલી પણ ખાટું જોઈતું હોય એ પ્રમાણે વધતા ઓછી ખાટી લઈ શકો છો. તો ચાલો, આપણો વઘારેલો જે રોટલો છે એ બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી ધાણા નાખી દીધા લીલા અને થોડી મેં ડુંગળી પણ કાપેલી નાખી છે. એને હવે સર્વ કરીએ આપણે. તો આને સર્વ કરતાં 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો અને તમે જોઈ શકો છો કે એની કન્સિસ્ટન્સી છે કંઈક આવી થઈ ગઈ છે. તો તમે એ પ્રમાણે છાશનો ઉપયોગ કરી અને તમારે જેટલું પણ આને જાડું પાતળું રાખવું હોય એવી રીતે તમે છાશ એડ કરી શકો છો. ઉપરથી થોડી ડુંગળી, થોડા લીલા મરચાં અને ધાણા નાખી અને આપણે આને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, બહુ જ સ્વાદિષ્ટ લાગે છે આ રોટલો. તમે ક્યારે પણ ટ્રાય ના કર્યો હોય તો મારા કહેવાથી એકવાર ટ્રાય કરીને જોજો. અને આમ પણ અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો આ બાજરીનો રોટલો ખાવો ખૂબ જ હેલ્થ માટે ફાયદાકારક છે. અને તમે જ્યાં જોયું હશે ત્યાં આ વઘારેલા રોટલાની રેસીપી તમને જોવા મળી જશે. તો આ ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહી છે અત્યારે. જો તમે ટ્રાય ના કરી હોય અત્યાર સુધી તો મારા કહેવાથી એકવાર ટ્રાય તો કરી જ જોજો ફ્રેન્ડ્સ. તો તમને મારી આજની વઘારેલા બાજરીના રોટલાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ રેસીપીને શેર પણ જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, મળીએ એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.